શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં હું નીરજ શુક્લા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને બુધવારનો દિવસ છે. જો આપને કોઈ પ્રશ્નો મૂંઝવતા હોય અને એનો ઉત્તર મેળવવા માગતા હો તો કોસ્મો ટીવી દ્વારા એનું ફ્રીમાં માર્ગદર્શન કરવામાં આવી રહ્યું છે. કોમેન્ટ અને ડિસ્ક્રિપ્શનમાં આપેલું ફોર્મ ભરીને તમે એના ઉત્તરો કોસ્મો ટીવી પર મેળવી શકો છો. વાત કરીએ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને બુધવારના દિવસના પંચાંગની. ચંદ્ર રાશિ આજે મિથુન છે, છ ને ચોત્રીસ સુધી, પછી કર્ક રહેશે. નક્ષત્ર પુનર્વસુ છે. તિથિ શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની બારસ છે. કરણ તૈતિલ છે પંદર ને સાડત્રીસ સુધી, પછી ગર રહેશે અને યોગ રહેશે સિદ્ધિ. મેષ રાશિના જાતકો માટે આજે ખૂબ જ સારો દિવસ પસાર થવાનો છે. કેરિયર અને ફાઇનાન્સમાં સો ટકા અને નેવું ટકા કોસ્મોવાઇબ સાથે આજે તમારા કોઈ પણ મહત્ત્વના કામ હોય તો તમે સરળતાથી પૂરા કરી શકશો. આજે ઉપરી અધિકારી અથવા તો તમારા ભાગીદારો તરફથી પણ સહકાર મળવાના સરસ ચાન્સ બની રહ્યા છે. આજે કોઈ કામ પેન્ડિંગ હશે અથવા તો મહત્ત્વની યોજનાઓ પર કામ કરવું હશે, કોર્ટ કચેરી, ગવર્મેન્ટ, જમીન મકાનના કામમાં ખૂબ જ સારી સફળતા મળી શકે છે. હેલ્થ બાબતે સિત્તેર ટકા કોસ્મોવાઇબ સાથે માનસિક અને શારીરિક બંને હેલ્થ સારી રહેવાની છે. આજે સોશિયલ અને અંગત સંબંધોમાં પણ એંસી ટકા અને નેવું ટકા કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ગ્રહોના વાઇબ્સ સારા મળી રહ્યા છે. ઓવરઓલ સોશિયલ સર્કલ અને અંગત સંબંધોમાં ડેવલપમેન્ટ અને કોઈ પ્રપોઝલ આપવી હોય કે લેવી હોય એમાં સફળતા મેળવી શકાશે. જો રાજકારણના ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે જોડાયેલા વ્યક્તિઓને નવી જવાબદારી અથવા તો નવું પ્લાનિંગ કરવાનું પણ આવી શકે છે. ઓવરઓલ મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. વૃષભ રાશિના જાતકો માટે આજે કેરિયરમાં સિત્તેર ટકા અને ફાઇનાન્સમાં એંસી ટકા કોસ્મોવાઇબ સાથે જે કામ કરશો એમાં ફળ ચોક્કસ મળવાનું છે. આજે જો કોઈ મહત્ત્વના કાર્ય હાથ પર લીધા હોય તો અવશ્ય પૂરા કરી શકશો. આજે સહકર્મચારીઓ અને મિત્ર વર્તુળનો પણ તમને સહયોગ મળી શકે છે. હેલ્થ બાબતે સાઠ ટકા સાથે કોસ્મોવાઇબ એવરેજ રહેવાના છે. માનસિક અને શારીરિક કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જોઈ શકવાના. સોશિયલ અને અંગત સંબંધોમાં આજે સો ટકા અને સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારા વાઇબ્સ મળી રહ્યા છે. એકંદરે સોશિયલ એક્ટિવિટીમાં, સામાજિક કાર્યોમાં આગળ પડતો ભાગ લેવાથી માન અને પ્રતિષ્ઠામાં વધારો થઈ શકશે. ઓવરઓલ વૃષભ રાશિના જાતકો માટે આજે કામ કરવાનું, તેનું પરિણામ મેળવવાનું અને સામાજિક સર્કલમાં આગળ વધવાનો દિવસ બની શકે છે. મિથુન રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં થોડો બદલાવ આવી શકે છે. કામ કરવામાં સરળતા રહેશે. બધા સહકર્મચારીઓ અને મિત્ર વર્તુળનો સહકાર પણ મળી રહેશે. ઓવરઓલ કામમાં કોઈ પ્રોબ્લેમ નથી દેખાતા. ફળ થોડું ઓછું મળશે, એટલે કે રિઝલ્ટ થોડું ઓછું મળી શકે છે. તમે જે એક્સપેક્ટેશન કરી હશે એનાથી ઓછું મળી શકે છે. હેલ્થ બાબતે એવરેજ સાઠ ટકા સાથે કોસ્મોવાઇબ્સ ખૂબ જ સારા મળી રહ્યા છે. એવરેજ હેલ્થ માનસિક અને શારીરિક રહી શકે છે.
સોશિયલ અને અંગત સંબંધોમાં નેવું ટકા નેવું ટકા સાથે આજે ખૂબ જ સારો દિવસ પસાર કરી શકો છો. જો કોઈ સામાજિક અને અંગત સંબંધોમાં નિકટતા કેળવવા માગતા હો અને સમાજમાં માન પ્રતિષ્ઠા મેળવવા માગતા હો તો એના તરફ ફોકસ રાખીને આજનો દિવસ પસાર કરવાથી ખૂબ જ સારી સફળતા મેળવી શકાય છે. કર્ક રાશિના જાતકો માટે આજે દિવસ પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. કામ કરવામાં કે એના ફળ મેળવવામાં કોઈ સારા સપોર્ટ નથી મળી રહ્યા. આજે તમને માનસિક અને શારીરિક પણ ટેન્શન રહી શકે છે. આજે કોસ્મો વાઇબ્સ બધા જ ક્ષેત્રમાં ઓછા મળી રહ્યા છે. આજે કર્ક રાશિના જાતકોએ પોતાની બુદ્ધિ અને આવડતનો ઉપયોગ કરીને એમાંથી બહાર નીકળવાના રસ્તા શોધવા પડશે. જો કોઈ નાની મોટી સમસ્યાઓ જણાતી હોય અથવા તો હેલ્થ બાબતે કોઈ નાની એવી સમસ્યા હોય તો વ્યાવસાયિક અને પ્રોફેશનલ વ્યક્તિઓનો સંપર્ક કરવો જરૂરી બનશે. સોશિયલ અને અંગત સંબંધોમાં જો તમારે ખટાશ ન લાવવી હોય તો બંનેમાં વાણી અને વર્તનમાં સામંજસ્ય રાખીને આગળ વધવું. ઓવરઓલ કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. સિંહ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં સોએ સો ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. આજે કોઈ પણ મહત્ત્વના કાર્યો, તમારા પેન્ડિંગ કામો, તમારા બિઝનેસ અથવા તો ધંધામાં જે પણ તમે આગળ વધવા માગતા હોય એના પ્રોજેક્ટ અથવા યોજનાઓ હોય એ પરિપૂર્ણ કરવા માટે ખૂબ જ સારો દિવસ છે. હેલ્થ બાબતે પણ શારીરિક અને માનસિક એંસી ટકા સાથે ખૂબ જ સારો દિવસ પસાર થવાનો છે. ઓવરઓલ સોશિયલ અને અંગત સંબંધોમાં પણ નેવું નેવું ટકા કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારો પ્રતિસાદ સાંપડી શકે છે. જો સિંહ રાશિવાળા આજે લીડરશીપ ગુણ અને એગ્રેશન બતાવશે તો ખૂબ જ સારા કાર્યો અને સફળતા મેળવી શકે છે. કન્યા રાશિના જાતકો માટે આજે કામ અને કામના ફળમાં બંનેમાં સાઠ સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે એવરેજ મળી રહ્યા છે. હેલ્થ સિત્તેર ટકા સાથે ખૂબ જ સારી રહેવાની છે, કોઈ મોટી તકલીફ નથી જણાઈ રહી. સોશિયલ અને અંગત સંબંધોમાં પણ સિત્તેર સિત્તેર ટકા સાથે કોસ્મોવાઇબ સારા મળી રહ્યા છે. ઓવરઓલ જુઓ તો કન્યા રાશિના જાતકો માટે આજે સોશિયલ સંબંધો અને અંગત સંબંધોને વિકસાવવા માટેનો દિવસ છે. જો કોઈ પ્રપોઝલ આવે તો એને સ્વીકારી શકો છો. આજે કન્યા રાશિના જાતકો માટે ઓવરઓલ દિવસ ખૂબ જ સારો રહેશે. તુલા રાશિના જાતકો માટે કેરિયરમાં સાઠ ટકા અને ફાઇનાન્સમાં સિત્તેર ટકા કોસ્મોવાઇબ સાથે જે પણ કામ કરશો એ સરળતાથી પતી જશે અને એમાં કોઈ મોટા ઉતાર ચઢાવ પણ નહીં દેખાય. ફાઇનાન્સમાં સિત્તેર ટકા કોસ્મોવાઇબ બતાવે છે તો આજે તમે જે પણ કામ કરશો એનું ફળ સંપૂર્ણ મળવાનું છે. હેલ્થ બાબતે કોસ્મોવાઇબ સાઠ ટકા સાથે એવરેજ મળી રહ્યા છે. જો કોઈ નાની મોટી તકલીફ જણાય તો એને અવગણશો નહીં. આજે સોશિયલ અને અંગત સંબંધોમાં એંસી ટકા અને નેવું ટકા કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારો પ્રતિસાદ મેળવી શકશો. આજે કોઈ સમારંભ કે ભોજન માટે બહાર જવાનું પણ થઈ શકે છે. અંગત સંબંધોમાં જો કોઈ ખટાશ આવી ગઈ હોય અથવા તો ગેરસમજ થઈ હોય તો એને ઉકેલવા માટેનો આજે સારો દિવસ છે. ઓવરઓલ તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સોશિયલ અને લવ રિલેશનશીપ પર ફોકસ કરીને પસાર કરવાનો રહી શકે છે.
વૃશ્ચિક રાશિના જાતકો માટે કેરિયર ત્રીસ ટકા અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા સાથે કોસ્મોવાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. આજે કેરિયર અને ફાઇનાન્સમાં સાર સંભાળ અને સાવચેતીપૂર્વક કામ કરવાથી આગળ વધી શકાશે. હેલ્થમાં વીસ ટકા કોસ્મોવાઇબ્સ સાથે શારીરિક અને માનસિક પરિતાપથી બચવું, પોતાની લાઇફસ્ટાઈલમાં સુધારો લાવવો. આપ જો કોઈ જૂની બીમારીથી ગ્રસિત હો તો એમાં બેદરકાર ન રહેવું. ઓવરઓલ સોશિયલ અને અંગત સંબંધોમાં ચાલીસ ટકા અને ત્રીસ ટકા કોસ્મોવાઇબ્સ સાથે ખૂબ જ સંભાળી અને વાણી વર્તનમાં મીઠાશ લાવીને વર્તવાની જરૂર છે. ઓવરઓલ વૃશ્ચિક રાશિના જાતકો માટે દિવસ પ્રતિકૂળ જણાઈ રહ્યું છે. ધન રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં સિત્તેર ટકા અને ચાલીસ ટકા સાથે ખૂબ જ સારો પ્રતિસાદ મેળવી શકશો. આજે કામ કરવામાં ખૂબ જ સરળતા રહેશે, પરંતુ કોસ્મોવાઇબ ચાલીસ ટકા બતાવી રહ્યું છે તો ફાઇનાન્સમાં એટલે કે કામનું ફળ આજે તમને એટલું સારું નહીં મળે. બની શકે તો આજે કામ પર ફોકસ રાખજો, ફળ તમને ઓટોમેટિક મળવાનું જ છે. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે એવરેજ રહેવાની છે. શારીરિક અને માનસિક તંદુરસ્તીમાં કોઈ મોટા ફેરફાર નથી જણાવવાના. સોશિયલ અને અંગત સંબંધોમાં નેવું ટકા અને સો ટકા સાથે ખૂબ જ સારા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. આજે જો તમે કોઈ સામાજિક અને અંગત સંબંધોમાં ડેવલપમેન્ટ કરવા માગતા હો તો એના માટે થઈને આગળ વધી શકાય છે. ઓવરઓલ ધન રાશિના જાતકો માટે આજે સોશિયલ અને અંગત સંબંધોમાં દિવસ પસાર કરવાની ખૂબ જ સારી પ્રતિસાદ મેળવી શકાશે. મકર રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સારો જવાનો છે. કેરિયરમાં નેવું ટકા અને ફાઇનાન્સમાં સો ટકા સાથે કામ અને કામનું ફળ ખૂબ જ સારું મળવાનું છે. આજે જે પણ અટકેલા કામ હોય અથવા તો અઘરા લાગતા એવા કામ હોય એ આજે હાથ પર લેવાથી એમાં સફળતા મેળવવાના ચાન્સ વધી રહ્યા છે. આજે હેલ્થ પણ સાઠ ટકા સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી જણાવવાના. સોશિયલ અને અંગત સંબંધોમાં આજે કોસ્મોવાઇબ પચાસ પચાસ ટકા મળી રહ્યા છે, તો જોઈએ એવો બેનિફિટ નહીં લઈ શકાય. ઓવરઓલ મકર રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સ પર ફોકસ કરીને દિવસ પસાર કરવાનો રહે છે. જો આજનો દિવસ તમે કામ કરીને ફળ મેળવવામાં પસાર કરશો તો ફ્યુચરમાં તમને એના બેનિફિટ સારા મળી શકશે. કુંભ રાશિના જાતકો માટે આજે દિવસ એકંદરે સારો પસાર થવાનો છે. કોસ્મોવાઇઝ કેરિયરમાં એંસી ટકા અને ફાઇનાન્સમાં સિત્તેર ટકા મળી રહ્યા છે. આજે જો કોઈ કામ કરવું હોય તો એ સરળતાથી કરી શકાશે. કોઈ તમારા સહકર્મચારીને તમે કામ સોંપ્યું હશે એ પણ આજે સારું જ થવાનું છે. આજે તમારી દેખરેખ નીચે જે પણ કામ થતું હશે તેની સરાહના અવશ્ય થવાની છે. કાર્યક્ષેત્રને લગતા કોઈ પણ કામમાં સફળતા મળવાના ચાન્સ વધુ છે. હેલ્થ બાબતે સિત્તેર ટકા સાથે માનસિક અને શારીરિક હેલ્થ સારી જ રહેવાની છે. આજે બની શકે કે તમારું મન પ્રફુલ્લિત અને ઉષ્માભર્યું રહે. આજે સોશિયલ અને અંગત સંબંધોમાં સિત્તેર ટકા અને સો ટકા સાથે દિવસ ખૂબ જ સારો પસાર કરી શકાય છે. જો કોઈ લગ્ન વાંછુક ઉમેદવારો હોય તો એના માટે આજે સારી પ્રપોઝલ મળી શકે છે. સોશિયલ સર્કલમાં પણ આજે કોઈ જૂના મિત્ર અથવા રિલેટિવને મળવાનું પણ બની શકે છે. ઓવરઓલ કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે.
મીન રાશિના જાતકો માટે આજે કરિયરમાં ત્રીસ ટકા અને ફાઇનાન્સમાં વીસ ટકા કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સંઘર્ષ અને મુશ્કેલીઓ ભર્યો સમય કાર્યક્ષેત્ર પર નીકળી શકે છે. આજે કોઈ પણ કામ કરતા પહેલાં પોતાની અનુભવ અને આવડતનો ઉપયોગ સંપૂર્ણપણે કરવો જોઈએ. બે વાર વિચારી અને પછી કોઈ યોજનાને અમલમાં મૂકવી જોઈએ. હેલ્થ બાબતે વીસ ટકા સાથે આજે શારીરિક અને માનસિક તંદુરસ્તી બગડી શકે તેવા યોગ બની રહ્યા છે. બની શકે તો આજે કોઈ બેદરકારી પોતાની હેલ્થ તરફ ન દાખવવી જોઈએ. સોશિયલ અને અંગત સંબંધોમાં ત્રીસ ટકા અને ચાલીસ ટકા કોસ્મોવાઇબ સાથે ખૂબ જ અગત્યના અને નિકટના સંબંધોને બગડે નહીં તેનું ખાસ ખ્યાલ રાખવો જોઈએ. જો આજે મીન રાશિના જાતકો શાંત અને સંયમથી દિવસ પસાર કરશે તો આ દિવસમાં કોઈ મોટી તકલીફ નહીં દેખાય. તો આ હતું તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય, જે ચંદ્ર રાશિ પર આધારિત હતું. ફરીથી મળીશું. શુભમ.